બગવાડા ખાડીમાં કિકરલાના યુવાને શું કર્યું કે પોલીસ, ફાયર બ્રિગેડ આવી પહોંચી. કિકરલાના યુવાને બગવાડા ખાડીમાં ઝંપલાવતા તણાયો, ફાયર બ્રિગેડે શોધખોળ હાથ ધરી. પારડી તાલુકાના કિકરલા ગામના યુવાને બગવાડા ખાડીમાં ઝંપલાવતા તણાઈ ગયો હતો. ઘટનાની જાણ પારડી પોલીસ, વાપી પારડી ફાયર બ્રિગેડ અને ચંદ્રપુરના તરવૈયાઓની ટીમને જાણ થતાં જ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને યુવાન દિનેશ મોહનભાઈ રહે કિકરલા ટેકરા ફળિયા, મૂળ બગવાડાનાની શોધખોળ હાથ ધરી છે. પરંતુ મોડી સાંજ સુધી ખાડીમાં ઝંપલાવનાર દિનેશ પટેલ મળી આવ્યો ન હતો. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.